નમસ્કાર મિત્રો, આજે અમારા મૂવીનું ડબિંગનો પહેલો દિવસ છે. લગભગ રાતના સાડા અગિયાર વાગ્યા છે અને તેજસભાઈનું ડબિંગ પતી ગયું.
ઢાલ થોડી નીચે પકડો,
એમનું બતાવું છું થોડું હજી ડબિંગ કેવી રીતના કર્યું.
ઢાલ થોડી નીચે પકડો અને તલવારની મોર થોડી સરખી પકડો, નહીં તો વાગી જાય.
અને એ સુહાગભાઈનું ચાલુ છે ડબિંગ. હા, દરબારે આજ બાજુમાં આવીને બેઠા છે.
ઢાલ થોડી નીચે પકડો અને તલવારની મોર થોડી સરખી પકડો, નહીં તો વાગી જાય.
સ્ટુડિયો માસ્ટર, કેમેરામેન ગણો કે સ્ટુડિયો માસ્ટર ગણો, જે ગણો એ મારા ભાઈ છે.
ઢાલ થોડી નીચે પકડો.
દી ગોળ ખાતું તું નદીએ નવા રીંછ.
એ રીંછ, એ રીંછ, મમ્મી રીંછ.
મમ્મી મમ્મી અલે બોલ.
અલે હવા નહીં, હવા નહીં,
અરે મમ્મી મમ્મી બોલતો નહીં.
તમાર મમ્મી મમ્મી.
હા, થોડું રડજો બધા.
નાના જહુ માતાનું ડબિંગ ચાલી રહ્યું છે, Dialogue delivery.
ઓકે, હા, ફરીથી અહીંયાથી આગળથી થોડું કરો, હું રડાવું. હા હા, એ કરાવી દો. આગળથી આગળથી થોડું રડો.
શું નામ બેટા તારું?
જયંતિ.
ફેન્સી. આ પિક્ચરમાં કયો રોલ કર્યો તે?
હા, આટલે કરે. એક મિનિટ હો.
હવે બોલો બોલો.
હિયો.
આ પૂછી બરાબર.
આ પિક્ચરમાં કનો રોલ કર્યો તે?
જહુમાન.
અરે વાહ, સરસ.
ચલો, રેડી? રડવાનું.
અમારા જહુ માતાના મૂવીનું આજે ડબિંગનો છેલ્લો દિવસ, ડબિંગ ચાલુ.
મિત્રો નમસ્કાર. મિત્રો, આજે ભારતની જનતાને જણાવવાનું છે.
પણ કમલ થઈ ગયો છે.
તો સારું હતું.
નમસ્કાર મિત્રો, હું તમારો સંજય ઠાકોર. આજે અમારા જહુ માતાના મૂવીનું ડબિંગનો સાતમો દિવસ છે. મિત્રો, આજે સાતમા દિવસમાં અમારા આર્ટિસ્ટ જે આવ્યા છે એમને તમને બતાવીશ. તો મિત્રો, અમારા દરબાર સાહેબનું પતી ગયું, બાપુનું પતી ગયું, આગળ એમનું જે ડબિંગ હતું એ ડબિંગ પત્યું. પછી અમારા આકાશભાઈનું એ પતી ગયું. હું પટ્યું આકાશ, તમારો ડાયલોગ કયો હતો?
ડાયલોગ.
હા,
વાહ બાપુ વાહ, શીરાનું શાક ના થાય ને તમારી વાત ના થાય. બતાવી દો દરબારને તમારું પાણી.
હા, બરોબર, સરસ. તમારા તેજસભાઈ સામે દરબાર બન્યા છે. આમ એક દરબાર આ છે ને એક દરબાર આ છે, બે હોમાહોમી દરબાર બન્યા છે. સરસ કામ બહુ મસ્ત કર્યું છે. અને અમારા સૂર્યકાબેન આવ્યા છે વિસનગરથી. કઈ કેવું છે બેન? હવે જો અંદર શું કરી રહ્યા છે અમારા ડાયરેક્ટર સાહેબ એ તમને બતાવશું. જો આ કેમેરામેન અને અમારા ડાયરેક્ટર વસંતભાઈ,
બસ અવાજ બંધ થઈ ગયો ને? બંધ થઈ ગયો ને વોઇસ?
આ હેપ્પી અમારા આર્ટિસ્ટ જે જહુ માતાના પિક્ચરની અંદર જહુ માતાનો રોલ કર્યો છે એ પોતે હેપ્પી સાહેબ.
થઈ ગયો, થઈ ગયો. હા, મશીન બંધ નહીં થયું, આ વાનો અવાજ આ શું કહેવાય,
કોઈ કેવું છે?
બસ ડબિંગ ચાલી રહ્યું છે.
ઘણું કેવું છે પણ
જો અમારા સાહેબે,
એક્ટિંગ કરતા પણ વધારે ખતરનાક વસ્તુ છે આ ડબિંગ, એવું કલાકારોને લાગી રહ્યું.
હા, હું એ જ કહેવા માંગુ, હવે અમારા દર્શક મિત્રો એ કહેવા માંગુ છું કે અમારા સાહેબે મૂસો બનાવી છે, બરોબર?
નવો લુક બનાવ્યો થોડો.
આગળ બ્લોકમાં નથી, આ બ્લોકમાં. એટલે કેવી લાગી છે કોમેન્ટમાં તમે જરૂર કહેજો, બરોબર ભાઈ? જયેશભાઈ, ચલો મિત્રો, કઈ જગ્યાથી તમે બ્લોગ જોવો છો એ પણ તમારા ગામનું નામ લખજો.
એવું કેસિયો હતો એનો વોઇસ આવતો.
અમે તમારા ગામમાં આવીને પણ બ્લોગ બનાવશું.
વાહ બાપુ વાહ, શીરાનું શાક ના થાય ને તમારી વાત ના થાય.
મોઢું આ બાજુ રાખ,
બતાવી દો દરબારને તમારું પાણી.
મોઢું આ હતા ને એમ તમે કોઈ સાધારણ સ્ત્રી નથી માં. મને એટલી તો ખબર પડી જઈ કે મારો ઢોલ ને ઝાખો પાડે ને એ મારી માં જોગ માયા હોય. મારી માવડી, મારા પરણામને સ્વીકારજે માં, મારા પરણામને સ્વીકારજે. વાહ બાપુ વાહ, આવું દરબારોનું ગામ હોય ને તો મોજ જ પડી જાય. તમે લોકોએ આખું વરસ ચાલે ને એટલા રૂપિયા આપ્યા. આ ધુડિયા ઢોલીના રામ રામ બાપુ, રામ રામ.
વૈદ હકીમ બુવા કઈ બાકી નથી રાખ્યું, પણ લાગે છે કે તારી માનું ને આપણો લેણો અહીં સુધી જશે.
બસ બસ બેટા નહીં, બેટાથી ડાયરેક્ટ છે.
બેટાથી લો.
હા, બેટાથી ડાયરેક્ટ હો.
નમસ્કાર મિત્રો, હું સંજય ઠાકોર. આજે અમારા જહુ માતાના મૂવી માટે જે ધૂળિયો ઢોલી ઢોલ વગાડે છે એ અમારા સુરેશભાઈ ઢોલી મલેકપુરથી જે ધૂળિયા ઢોલી જે ઢોલ વગાડે છે, ઢોલ ભરવા માટે આવ્યા છે. અને અમારા સરસ બે સોંગ છે એના અંદર પણ સુરેશભાઈ ઢોલ વગાડવાના છે. સુરેશભાઈનું ખરેખર ઉંમર નાની છે પણ નામ બહુ મોટું છે. અત્યારે હાલ અમદાવાદ રેકોર્ડિંગમાંથી જાય છે. સતીશભાઈ એનું મ્યુઝિક ભરી રહ્યા છે. તમે જોઈ શકો છો, સરસ મસ્ત ઢોલ વગાડશે. તમને આગળ બતાવશું કે રીતના ઢોલ વગાડી છે.
દુનિયામાં શંકર વેબ છે. એક શંકર ઉપર તો એક શંકર નીચે. ઉપરનો શંકર દુનિયા બનાવે છે તો નીચેનો શંકર દુનિયા ઉજાડે છે. અને વાત રહી સાપની, અરે સાપ તો હતો જ હું, ખાલે કાંસળી ઉતારવાની બાકી હતી અને ઝેરના પારખા તો રોજ તારે કરવાના હતા. અને હા ભત્રીજા, તને કહી દઉં કે શેતાન હોય કે સાધુ, સૌથી મોટું જોરાવરનું માથું. <laughs>